અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ દેવસ્ય ઇન્ટરનેશનલ સ્કૂલ એક નવીન પ્રયોગ કરીને સ્કૂલમાં ભણતા બાળકો માટે અત્યારથી જ એક અનોખું જ્ઞાન પીરસવામાં આવી રહ્યું છે. પ્રયાગરાજ મહાકુંભની ઝાંખી, શિવ તાંડવ સહિત ભારતના અલગ અલગ રાજ્યોની ઝાંખી દર્શાવતું એક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના પ્રિન્સિપાલ અને શિક્ષકો દ્વારા બાળકો માટે વિવિધ પ્રવૃત્તિની ઝાંખી બતાવવામાં આવેલ. આ બધી જ વિવિધ પ્રવૃત્તિ ઉપર એક અનોખા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ ઉપરાંત બાળકોના મગજનો વિકાસ થાય તે માટે મગજ શક્તિનો ઉપયોગ કરતી રમતો, જેમાં ચેસ અને અન્ય રમતો રમાડવામાં આવી હતી. શાળાના શિક્ષકો સહિત સૌથી વધારે બાળકોએ વિવિધ પ્રવૃત્તિઓમાં પોતાની કલા દર્શાવીને અદ્ભુત પ્રદર્શન રજૂ કરેલ હતું, જેથી બાળકોમાં ભવિષ્ય અને વર્તમાનના જ્ઞાનથી પરિચિત બને અને પ્રોત્સાહિત થાય અને જિજ્ઞાસા કેળવાય. આ આખા જ અનેરા પ્રયોગ વિશે પ્રી સ્કૂલના ટ્રસ્ટી અને પ્રિન્સિપાલે સમગ્ર આયોજન વિશે મીડિયા સમક્ષ વાત કરેલ હતી.
દેવસ્ય ઇન્ટરનેશનલ સ્કૂલ વસ્ત્રાલમાં આજે એજ્યુકેશન એક્સપો રાખવામાં આવેલો છે. એમાં અહીંયા ઉપસ્થિત રહ્યા માનનીય ધારાસભ્યશ્રી ઉપસ્થિત રહ્યા છે, સાથે સાથે અમારા જિલ્લા શિક્ષણાધિકારી અમદાવાદ ગ્રામ્ય અને અન્ય અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા. સૌપ્રથમ તો હું આ સ્કૂલના જે ચેરમેન છે વિક્રમભાઈ અને જે અન્ય એમના ટ્રસ્ટીશ્રીઓ છે તે સૌને અને પ્રિન્સિપાલ સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓને સૌને અભિનંદન આપવા માંગીશ, કારણ કે ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે. અહીંયા જે કરંટ ટોપિક જે કહેવાય સંગમનો, અત્યારે મહાપ્રયાગનું જે ચાલી રહ્યું છે, ખાસ કરીને મહાકુંભ માટે વિદ્યાર્થીઓમાં ખાસ કરીને આધ્યાત્મિક ભાવ ઊભો થાય તે માટેનો જે પ્રયાસ શરૂઆતમાં જે સ્ટાર્ટિંગમાં કર્યો છે તે ખૂબ અભિનંદનને પાત્ર છે. વિદ્યાર્થીઓનું ઇન્વોલ્વમેન્ટ જોવા મળ્યું, એક્સપ્રેશન એમનું જે છે એ ઇંગ્લિશમાં એમનું જે પ્રોનાઉન્સિએશન, સાથે સાથે એમનું જે હિન્દી અને ગુજરાતીમાં લોકલ પણ એમની જે રજૂઆત શૈલી રહી એ શીખવવા માટેની એક આ પદ્ધતિ પણ જોવા મળી અહીંયા. એટલે વિદ્યાર્થીઓના ઇન્વોલ્વમેન્ટ સાથે સાયન્સના, મેથ્સના અને સામાજિક વિજ્ઞાનને લગતા પણ પ્રોજેક્ટો અહીંયા જોવા મળ્યા છે અને વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે સાથે આવા ઉત્સવ સ્વરૂપના જે માહોલમાં જોડાય તો વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ જે છે એ હું માનું છું ત્યાં સુધી વધારે થઈ શકે છે. માત્ર વર્ગખંડના શિક્ષણથી ઉપર ઉઠીને આ જે પ્રયાસ કર્યો છે તે માટે દેવસ્ય ઇન્ટરનેશનલ સ્કૂલની સમગ્ર ટીમને હું ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને કીપ it up કહું છું.
Myself Karmik Singh Manchanda,
sir, आज यहाँ पे एक एक्सपो रखा गया है, क्या मेन पर्पस है, क्या उद्देश्य है और कितने बच्चों ने इसमें पार्टिसिपेट किया है?
आज का जो स्कॉलास्टिक एक्सपो देवस्य इंटरनेशनल स्कूल वस्त्राल में जो रखा गया है, इसका मेन इंटेंशन ये था कि बच्चों को एक एक्सपो के माध्यम से एक अच्छा एक्सपोजर मिले। एक्सपोजर में बच्चे को अपनी बहुत सारी जो उन्होंने सारी एक्टिविटीज़ के कर मीन सारा पूरे जो प्रोजेक्ट्स बनाए होते हैं, उनको अच्छी तरह से प्रेजेंट करने का उनको एक बहुत अच्छी अपॉर्चुनिटी मिलती है। बहुत सारे स्टूडेंट्स को इस इवेंट को मैनेज करने के लिए मैनेजमेंट स्किल्स उनकी डेवलप होती हैं। तो इसमें हमारे स्कूल में करीबन करीबन बारह सौ टू तेरह सौ स्टूडेंट्स ने इसमें पार्टिसिपेट करके इस इवेंट को इतना ग्रैंड बनाया है। इस इवेंट के बहुत सारे हाईलाइट्स हैं, जिसमें से की हाईलाइट की अगर मैं बात करूं तो वो की हाईलाइट में एक हमारे ने यहाँ पे एक पूरा सेटअप प्रयागराज का किया है, जहाँ हमने त्रिवेणी संगम दिखाया है, गंगोत्री, यमुनोत्री पूरा सेटअप दिखाया है और लोगों को लाइव गंगा आरती करने का मौका मिला है और गंगा मैया के दर्शन हुए हैं। तो रिलीजियस तरीके से भी इसको हमने काफ़ी जोड़ के इस पूरे इवेंट को एक मल्टीपर्पज़, मतलब हर तरह की चीज़ों को कंबाइन करने का एक हमने अच्छा एक कोशिश की।
सर, इवेंट में देखा है हमने तो बच्चों को कहीं पे सांता क्लॉज बनते हैं, लेकिन यहाँ पे रामचंद्र, सीता जी और साथ में पूरा एक कॉन्सेप्ट रखा हुआ है, तो कहीं ना कहीं बच्चों पे इस पे क्या असर होगा?
बस बिल्कुल सही बात है। देखिए, हमें अपना जो हमारा धर्म है, हमारा जो कल्चर है, उससे जितने हमारे बच्चे जुड़ सके, क्योंकि बच्चों का जो शिक्षण है उसके साथ साथ उनके संस्कार भी बहुत अच्छे डेवलप होने चाहिए। तो उस चीज़ के लिए इस तरह के अगर हम लोग कुछ भी इवेंट्स अगर करते हैं तो उसमें हमको उसका भी उतना ही एक इम्पोर्टेंस देते हुए इसको उतनी ही वैल्यू है हमारे स्टडीज़ में, हमारे कल्चर में, हमारे अपब्रिंगिंग में, इन सब में इसका कॉम्बिनेशन एक बहुत ज़रूरी है।
સૌપ્રથમ અમારા આગળ રોહિત ચૌધરી સરે કહ્યું એમ સમગ્ર ટીમની અથાગ મહેનત અહીંયા જોવા મળી રહી છે. તો we really do appreciate for that to entire the team as well. They have tried for each and every section, including science, math as well. સરે જેમ કહ્યું એમ કે જે રીતે ગંગાનું અત્યારે આપણે કુંભ માટે દર્શન કરવા માટે લોકોમાં જે મહિમા છે, તો એમને એનું પણ એક પ્રતિકૃતિ અહીંયા ઊભી કરી છે. સો ઈચ એન્ડ એવરીથિંગ બાળકોના સર્વાંગી વિકાસ માટે થયેલો આ એક ઉત્તમ પ્રયાસ છે અને આ અન્વયે પુનઃ સમગ્ર દેવશ.